નમસ્કાર, નિર્માણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે શિવાની ઠાકર. દર્શક મિત્રો, આ ખાસ રજૂઆત કરવામાં આવી રહી છે. આજનો દિવસ ખૂબ જ ખાસ છે, એટલા માટે જ આજનો દિવસ છે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ. આમ તો મહિલા દિવસ ઉજવવાનો કોઈ એક દિવસ ના હોય, દરેક દિવસ એ WomensDay છે, પરંતુ આજના દિવસને જ્યારે ખાસ શીર્ષક આપવામાં આવ્યું છે તો આપણે પણ સેલિબ્રેટ કરીએ એ સ્ત્રીને કે જેનાથી આપણું પોતાનું અસ્તિત્વ છે, એ સ્ત્રી કે જે મીઠા સમાન છે. હવે વિચાર થતો હશે મીઠું શા માટે? કારણ કે ભોજનમાં જેમ મીઠું ના હોય તો ભોજન નીરસ લાગે, ફીકું લાગે. એમ જો આપણા જીવનમાં સ્ત્રી ના હોય તો આપણું જીવન પણ એટલું જ ફીકું લાગે, એટલું જ નીરસ લાગે. અને દર વખતે 2024ની થીમની વાત કરીએ, કારણ કે અલગ અલગ થીમ દર વર્ષે હોતી હોય છે, અને 2024ની થીમની વાત કરીએ તો ખાસ આ વખતે થીમ ગોઠવવામાં આવી છે. અને એ થીમનો મતલબ થાય છે કે કોઈ પણ ક્ષેત્રમાં નારી છે કે નહીં, અને જો નથી તો શા માટે નથી? કારણ કે ઘણા વર્ષોથી એવા ઘણા બધા ક્ષેત્રો રહ્યા છે કે જે પુરુષ પ્રધાન છે, પરંતુ આજે જોઈએ તો નારીઓ આગળ વધી રહી છે અને દરેક ક્ષેત્રમાં પણ નારીઓ છે. ત્યારે ખાસ આજે નારીઓ માટે નારીઓ દ્વારા વાત કરવાની છે, એવા કયા પ્રયત્નો હજુ પણ કરવામાં આવે કે જે સ્ત્રીનું સન્માન વધારે. ત્યારે આપણી સાથે બે ગેસ્ટ જોડાઈ ગયા છે. આપણા પહેલા મહેમાનની વાત કરીએ, જાગૃતિ ઠાકોર, કે જેઓ પહેલા મહેમાન છે, જે અભિનેત્રી છે, પોતે ડિરેક્ટર પણ છે અને એમની ફિલ્મ કે જેને કોઈ ઓળખાણની જરૂર નથી, હેલ્લારો, કે જે નેશનલ એવોર્ડ પણ જીતી છે અને તેના અભિનેત્રી છે. આપનું સ્વાગત છે જાગૃતિબેન.
Thank you so much.
અને બીજા ગેસ્ટની વાત કરીએ, આપણા બીજા ગેસ્ટ છે ડોક્ટર ભાવના જોશીપુરા, કે જેઓ પૂર્વ મેયર છે રાજકોટના. ભાવનાબેન, આપનું પણ સ્વાગત છે.
નમસ્કાર.
આજના દિવસની શરૂઆત કરીએ. મારો દિવસ, તમારો દિવસ, આપણા બધાનો દિવસ છે ખાસ કરીને આજે. તો જાગૃતિબેનથી શરૂઆત કરીએ. જાગૃતિબેન, પહેલાની સ્થિતિ, અત્યારની સ્થિતિ કેટલી અલગ? આજનો આપણો દિવસ છે, પહેલા તો શું કહેવા માંગશો?
સૌથી પહેલા તો તમારી ન્યૂઝ ચેનલ પર આમંત્રણ બદલ ખૂબ ખૂબ આભાર અને સૌને આજના ઇન્ટરનેશનલ WomensDay ની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. બેઝિકલી કહું તો દરેક દિવસ એ સ્ત્રીઓનો દિવસ છે. હું એવા એક દિવસમાં નથી માનતી અને આવું બધા જ કહેતા હોય છે, પણ હું I mean it કે હું દરેક દિવસને મારો પોતાનો દિવસ, સ્ત્રીઓનો દિવસ તરીકે જ ઉજવું છું, કારણ કે આપણી સવાર પડે છે ત્યાંથી કે સ્ત્રીઓ વગર કશું જ આ જગતમાં શક્ય નથી. એટલે એ ઇન્ટરનેશનલ WomensDay એક આપણે સારી વસ્તુ છે કે એક દિવસને આપણે એને બહુ જ મન ભરીને ઉજવીએ છીએ. પણ પહેલાની અને અત્યારની વાત કરીએ તો પહેલાની અને અત્યારની એવી રીતે સરખામણી ન થઈ શકે, કારણ કે એ વખતે સાધનો ઓછા હતા, આટલું ઇન્ટરનેશનલ આપણી પાસે પ્લેટફોર્મ્સ કોઈ નહોતા. પણ એ વખતે પણ સ્ત્રીઓનું એટલું જ મહત્વ હતું અને અત્યારે પણ એટલું છે, એટલું ખરું કે પહેલા સ્ત્રીઓ નું કાર્યક્ષેત્ર બહુ સીમિત હતું અને હવે સ્ત્રીઓ કોઈ પણ કાર્યક્ષેત્રમાં પહોંચી શકે છે અને સફળતા હાંસિલ કરી શકે છે. એટલે હું માનું છું કે સ્ત્રીઓ અત્ર તત્ર સર્વત્ર છે અને એમાં કોઈ શંકા નથી, સ્ત્રી ધારે એ કરી શકે છે.
જે ખૂબ જ સાચી વાત છે, સ્ત્રી વગર કશું નથી, જેવી આપણે પહેલા પણ વાત કરી. ત્યારે ભાવનાબેન, આપને પણ પૂછવા માંગીશ, આજનો દિવસ છે, શું કહેશો?
ખાસ કરીને તમામ મહિલાઓને આજે વિશ્વ મહિલા દિવસે જ્યારે ઇન્સ્પાયર ઇન્ક્લુઝન, સર્વ ક્ષેત્રમાં સમાવેશકતાનો જે સંદેશો આવ્યો છે અને આંતરરાષ્ટ્રીય કક્ષાએથી યુએને આપેલો આ સંદેશો, તો એ બાબતના આપણે એક તો એની પ્રતિજ્ઞા કરીએ કે વર્ષભેર આ કરીશું, દર વર્ષે સ્લોગન ઉપર કામ કરીએ. ખૂબ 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 શુભકામનાઓ. આજે મહાશિવરાત્રી પણ છે, આજે શિવની આરાધના, એટલે મને યાદ આવે છે કે કપાલી ભૂતેશો ભજતિ જગદીશે પદવીમ ભવામી પત્પાણી ગ્રહણ પરિપાટી ફલમિદમ. શિવ છે ને એ જ્યારે પાર્વતીજી સાથે એનું જ્યારે મિલન થયું ને ત્યારે શંકર કહેવાના. અને ખાસ કરીને જે આદર્શ કલ્પના છે ને ભગવાનની, એ અર્ધ નારી નટેશ્વર રૂપની છે. તો સ્ત્રી એ ખરેખર ઈશ્વરનું એક અનૌખિક, જેને કહેવાય કે અદ્ભુત સર્જન, કારણ કે દયા, માયા, શ્રદ્ધા, લાગણી, વિશ્વાસ, પ્રેમ ચોક્કસ એને ક્યારે કદાચ કોઈ મૂર્ખતામાં ખપાવે છે આ ગુણોને, પરંતુ એ ગુણો છોડવા નહીં. તો એ પ્રકારની વાત અને સ્ત્રીઓની પહેલાની સ્થિતિ, અત્યારની સ્થિતિ, એ બાબતની જો આપ વાત કરો તો આદિ જગતમાં તો મૈત્રી, ગાર્ગઈ જે ઋષિઓ સાથે સંવાદ કરે, ઋષિ પત્નીનું એટલું જ મહત્વ. વચલો કાંઈક અંધકાર યુગ આવ્યો, કેટલાક આક્રમણો, કેટલીક પરિસ્થિતિનો સામનો, અને એ સ્થિતિમાં સ્ત્રીઓની જે કેટલીક ક્યાંક એનું અપહરણ, અને કોઈને બદલો લેવો હોય તો સ્ત્રી જાત સાથે જ બદલો લેવાનો, એના ચારિત્ર સાથે, એના શરીર સાથે. આ સ્થિતિમાં જે જે વાત અસ્તિત્વમાં આવી એના કારણે ક્યાંક એવું લાગે કે બંધારણમાં પણ આપણે આર્ટિકલ 14 કાયદા સમક્ષની સમાનતા અને કાયદાનું સમાન રક્ષણ, એ બાબતનો આપણે પ્રયોગ કરવો પડ્યો. કારણ કે કંઈક સ્થિતિ એવી હતી કે આ સ્ત્રી જગત એને બચાવવા માટે કાંઈક કરશું, એના માટે સમાજ કલ્યાણ, સમાજ સુરક્ષા અને એ પ્રકારના પ્રકલ્પો પણ અસ્તિત્વમાં આવ્યા. અને વૈશ્વિક કક્ષાએ જ્યારે ઇન્વેસ્ટ એટલે જેન્ડર બજેટિંગ જેવો એક વિષય આવ્યો, જેન્ડર બજેટિંગ, કે તમે મહિલાઓમાં વધારે રોકાણ કરો. આજે વિચાર કરો કે આજે હેલારો જોઈને કેટલાના મન આમ પુલકિત થયા હતા. આપને બેન ખૂબ વંદન છે કે એ પ્રકારની સ્ત્રીઓ જે પોતાની રીતે આગળ કઈ રીતે વધી શકી, પર્યાવરણ અને એ પ્રકારનું પર્યાવરણ ઊભું કરવામાં આપણા આજુબાજુના પહેલા તો માતા પિતાનો પણ રોલ, અને એ સ્થિતિમાં સ્ત્રી આજે એક હરણફાળ ભરતી થઈ છે. આ શક્તિ વંદન અધિનિયમ એક્ટ લાવવો પડ્યો કે આને, કારણ કે એક વાર ઝુલાવે પારણું તે જગત પર શાસન કરે.
જી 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 ભાવનાબેન, સાચી વાત છે,
યસ
સાચી વાત છે.
yes
દરેક ક્ષેત્રમાં હરણફાળ ભરી રહી છે, પરંતુ હવે આગળ પણ વધીએ અને આપણે વાત કરીએ જાગૃતિબેન સાથે, કારણ કે જે ફિલ્મોની વાત કરીએ અને આપે પણ કહ્યું કે ધન્યવાદને પાત્ર છે.
yes
હેલારો એક એવી મૂવી લાવી કે જે લોકોની આંખ ખોલતી મૂવી આપણે કહી શકીએ. ત્યારે જાગૃતિબેન, એક વાત પૂછવા માંગીશ કે અત્યાર સુધી ફિલ્મો ક્ષેત્રે કેટલો બદલાવ આવ્યો, કારણ કે આપ 35 વર્ષથી આ ઇન્ડસ્ટ્રીમાં છો, એટલે પહેલાનો સમય કેટલો અલગ હતો અત્યારના સમયની તુલનાએ?
yes.
બહુ વર્ષો પહેલાની વાત કરું તો મારા નાનીમાં જૂની રંગભૂમિ સાથે સંકળાયેલા હતા. એમનું નામ હતું મોતીબાઈ. હું આ વાત કરું છું 1930 થી 45ની વચ્ચેની, જ્યારે કોઈ આ ક્ષેત્રમાં આવવા પણ માંગતું નહોતું અને બહુ જ જૂજ સ્ત્રીઓ હતી કે જે હિંમતભેર આમાં આવતી હતી અને પુરુષોને જ સ્ત્રીઓનો વેશ લેવો પડતો હતો અને ઘણીવાર તો નટી શૂન્ય નાટકો થતા હતા કે જેમાં સ્ત્રીની જરૂર જ ન પડે. એ કાળ એવો હતો, એ સમય એવો હતો. અને એમાંથી પછી એ વખતે મારા નાની માએ એમાં ઘણા બધા નાટકો કર્યા. એમનું વડીલોના વાંકે બહુ જ જાણીતું નાટક હતું અને એના થકી એમણે બહુ ખ્યાતિ મેળવી. અને પછી ધીમે ધીમે એ સમય થોડો બદલાતો ગયો અને પછી ફિલ્મોમાં તમે જુઓ કે નાટકોમાં જુઓ, ધીમે ધીમે સ્ત્રીઓ એમાં આવવા માંડી. એનું કારણ પણ આપણો સમાજ જ છે. સમાજ એવું માનતો હતો કે ફિલ્મોમાં કામ કરવું કે નાટકોમાં કામ કરવું એ બહુ હીન કક્ષાનું કહેવાય કે બહુ નીચું કહેવાય, એટલે જલ્દીથી કોઈ એ પ્રોફેશન ને સ્વીકારવા તૈયાર નહોતું. પણ હવે સમય ઘણો બદલાઈ ગયો છે. હું મારી વાત કરું તો 19 વર્ષે જ મેં પહેલું નાટક કરેલું, ત્યારે પણ થોડુંક એવું કન્ઝર્વેશન હતું કે બહુ જલ્દી નાટકોને ફિલ્મોમાં ન જવાય અને કરિયર તો એમાં ન જ બનાવાય. હા, તમે ભણી ગણી લો, પછી તમારા શોખ માટે કંઈક કરવું હોય તો તમે એ કરી શકો છો, પણ એને પોતાનો મેઇન વ્યવસાય તરીકે કે મેઇન પ્રોફેશન તરીકે એ વખતે પણ નહોતું સ્વીકાર્ય, આજથી 40 વર્ષ પહેલાની વાત કરું તો. પણ ધીમે ધીમે એમાં બદલાવ આવ્યો છે અને ધીમે ધીમે હવે લોકોની સમજ પણ થોડી બદલાઈ છે અને એને કારણે હવે ઘણી બધી સ્ત્રીઓ આ ક્ષેત્રમાં જોડાવા માંગે છે. અને આપણી પાસે બહુ જ સુંદર ડિરેક્ટરો પણ આ ક્ષેત્રમાં છે, સ્ત્રી દિગ્દર્શિકાઓ છે, સ્ત્રીઓ હિરોઈન ક્ષેત્ર આ ક્ષેત્રમાં છે જ બહુ અવ્વલ નંબરે. ઇવન એડિટર્સ ક્ષેત્રમાં જોઈએ તો એડિટર્સ પણ ઘણી બધી આપણી પાસે સ્ત્રીઓ છે. નૃત્ય નિર્દેશિકા પણ બધી સ્ત્રીઓ જ છે અમારા આ ફિલ્ડમાં મોટા ભાગની. તમે કોસ્ચ્યુમમાં જુઓ તો પણ ઘણી બધી સ્ત્રીઓ આ ક્ષેત્રને પોતાનું પોતાનું પ્રોફેશન બનાવી રહી છે. એટલે હવે કહીએ તો છેલ્લા લગભગ 15-20 વર્ષથી આ થોડોક સમયગાળો થોડોક ચેન્જ આવ્યો છે. પણ જો ચેન્જની વાત કરીએ તો એ આપણે આપણાથી જ કરવી પડે. આપણા ઘરમાં, આપણા ઉછેરમાં, આપણા કુટુંબમાં એવો માહોલ બનાવવો પડે કે સ્ત્રીને કોઈ પણ કામ કરે એક માનભેર, એક સન્માનભેર નજરથી જોવાની બાળક વયે જ ટેવ પાડવી જોઈએ, તો ચોક્કસ સમાજમાં બદલાવ આવે એવું મારું માનવું છે.
એટલે દસકાથી ફેરફાર આવ્યો છે એવું તમે કહો છો, ત્યારે દસકાથી ફેરફારની વાત ભાવનાબેન આપણે રાજનીતિમાં પણ કરીએ, કેટલો ફેરફાર આવ્યો રાજનીતિક ક્ષેત્રમાં? જે મહિલાઓનું યોગદાન છે, પહેલાનો સમય અને અત્યારનો સમય, કેટલો બદલાવ?
ખાસ કરીને શિવાનીબેન, કે 74માં બંધારણીય સુધારો જે આવ્યો, વુમન ઇન લોકલ ઓથોરિટી, એટલે કે એ નગર પંચાયત હોય, જિલ્લા પંચાયત હોય, નગરપાલિકા હોય, મહાનગર હોય, એ બધી જ જગ્યાએ એના રિઝર્વેશનની વાત આવી.
જી હા,
તો એ જે 74માં બંધારણીય સુધારો આવ્યો, એણે મહિલાઓનો સહભાગ, જ્યારે મને કોઈ પૂછતું કે તમારી મેયર તરીકે ઓળખાણ આપો, તો હું કહેતી કે અમે 74માં બંધારણીય સુધારાનું પ્રથમ બાળક છું, કારણ કે 95માં એ કમ્પલસરી હતું કે મહિલા મેયર બનાવવું. ધીમે ધીમે સહભાગ વધતો ગયો અને વુમન ઇન લોકલ ઓથોરિટી અને ખાસ કરીને વાત તો અત્યારે 50% સુધીના સહભાગની પણ પહોંચી ગઈ. આજે આપણે જોઈએ છીએ કે સફળ નેતૃત્વ આપણા દેશમાં અને વૈશ્વિક કક્ષાએ સ્ત્રીઓ સફળ નેતૃત્વ પૂરું પાડી રહી છે. માત્ર દેશમાં નહીં, દેશ, રાજ્ય, દેશ, શહેરથી જ ચાલુ વાત કરીએ તો આજે તાલુકા પંચાયત ને જિલ્લા પંચાયતમાં પણ બહેનો અદ્ભુત કામ કરી રહી છે. મને યાદ છે કે ઉત્તર પ્રદેશની એક બેન, એટલું બધું એને ત્યાં ખૂબ જ પાણીની જે તકલીફ હતી, તો હું 2018માં જ્યારે યુનોમાં ગઈ સ્પીકર તરીકે, ત્યારે એ બેનને મેં જોઈ તો મને એમ થયું કે આ બેન તો આપણે તો ભણ્યા આટલું, LLM PhD થયા, અને આ એક બેન જે ગ્રેજ્યુએટ નથી છતાં કેટલું કામ કરી શકે છે. તો જે હું આગળ જ કહેતી કે જે કર ઝુલાવે પારણું તે જગત પર શાસન કરે. મહર્ષિ અરવિંદની પણ આર્ષવાણી કે સ્ત્રીઓ સામ્રાજ્ઞી થશે.
કદાચ એ સાચી પડતી લાગે છે. અને અત્યારે નારી શક્તિ વંદન અધિનિયમ એક્ટ એ આવનાર દિવસોમાં એ અસ્તિત્વમાં આવશે, એની ઘોષણા થઈ ગઈ છે. અને ખાસ કરીને 1948નું જે માનવ અધિકારનું ઘોષણાપત્ર જાહેર થયું, આજે મહિલા દિવસે હું હંસા મહેતાને યાદ કરીશ કે ઘોષણાપત્રમાં સર્વ માનવને હક સમાન છે એવું, સર્વ પુરુષને હક સમાન છે એવો હતો, ત્યારે Gujarat ના, આપણા Gujarat ના, એટલે યાદ કરું છું, એ પ્રખર મહિલાએ કહ્યું કે આમાં તમે માનવ શબ્દ વાપરો, નહીતર અમારે પુરુષ અને સ્ત્રી જુદું સમજે છે. કાંઈક એવું ઇંગ્લિશ હતું કે પુરુષ અને સ્ત્રી બંને માટે ગણી શકાય, પણ આ બેને કીધું નો, તમે હ્યુમન લખો. આ સ્થિતિમાં આજે હંસા મહેતાને સેલ્યુટ અને અનેક સ્ત્રીઓએ નેતૃત્વ એ ક્યાંક ક્રાંતિમાં પણ પૂરું પાડ્યું, શક્તિ ક્ષેત્રે પણ પૂરું પાડ્યું. આજે વીરાંગનાઓ જે દેશની જે સર્વ ક્ષેત્રમાં, એ સ્પોર્ટ્સ હોય, એ કાયદો હોય, જ્યુડિશિયરી, આજે આપણા Gujarat હાઈકોર્ટના ચીફ જસ્ટિસ પણ મહિલા છે, આપણે એને વંદન કરીએ. તો આ સ્થિતિમાં મહિલાઓએ ખૂબ જ પોતાની જાતને પુરવાર કરતા આગળ વધી રહી છે. અને ખાસ હું વકીલાત કરું છું, 41મું વર્ષ છે, મને એવું લાગે છે કે એક સ્ત્રીમાં એક પુરુષ કરતા 10 ગણી શક્તિ હોય ને તો એ જાહેરમાં ઊભી રહી શકે છે, કારણ કે એટલી સ્ટ્રેન્થ જોશે. કારણ કે સ્વયં એવં મૃગેન્દ્રિતા થવા માટે પણ જે એક આત્મવિશ્વાસ જે જરૂરી છે એ એટલો સ્ત્રીમાં વધે ત્યારે એ સ્ત્રી આગળ વધે. ત્યારે આજે સ્ત્રીઓ સર્વ ક્ષેત્રમાં હરણફાળ ભરતી થઈ છે. ને આપણું હમણાંનું જ જે ધ્વજવંદન આપણે જોયું કે પૂરેપૂરું મહિલાએ પ્રતિનિધિત્વ કર્યું હતું, તમામ અધિકારીઓ હતા. આ સ્થિતિમાં ખરેખર સ્ત્રીઓ ખૂબ આગળ આવી રહી છે. પણ સાથે સાથે જે સ્થિતિની વાત કરો છો કે શું બદલાવ જરૂરી છે, પણ સામાજિક ચિંતન પણ એટલું આવશ્યક છે. સ્ત્રીઓ પરના અત્યાચારો, સ્ત્રીઓ પરના જે ગુનાઓનું પ્રમાણ વધી રહ્યું છે, એ બધી બાબતે પણ કંઈક જાગીને જોવાની જરૂર જરૂર છે. યસ,
જરૂર છે અને સમય સાથે બદલાવ આવે છે. અત્યાર સુધી આપણે જોઈએ પહેલાની સ્થિતિને અત્યારની સ્થિતિમાં આવ્યો છે, એટલે આવનારો સમય પણ ઘણા બધા બદલાવ લઈને આવશે એ તો ચોક્કસ છે. સાથે જ જાગૃતિબેન, એક વાત કરવા માંગીશ કે કવિતામાં પણ નવરસ હોય, પરંતુ નાનપણથી તેમ જ મેં વાત કરી છે કે પહેલાંના સમયમાં અભિનેત્રી નહોતા બનતા અથવા તો અભિનયના ક્ષેત્રમાં નહોતા જતા, કારણ કે એક હીન વસ્તુ માનવામાં આવતી હતી, એ વખતના લોકોની માનસિકતા હતી. તો સ્ત્રીઓને શા માટે બીબામાં ઢાળવામાં આવે છે કે એને આવી રીતે જ બેસવું, આવી રીતે જ ખાવું? જ્યારે કવિતાના નવરસ હોઈ શકે તો સ્ત્રીઓના અલગ અલગ રૂપ કેમ નહીં?
બહુ જ સાચી વાત કરી કે બહુ જ સારો પોઈન્ટ છે. સ્ત્રીઓના અલગ અલગ રૂપ હોઈ જ શકે, પણ આપણા સમાજમાં એક એવી ભીતિ છે કે એક એવી ગેરમાન્યતા છે કે સ્ત્રીઓ છડે ચોક જો આમ કરશે ને તો આખું કુટુંબ વિખેરાઈ જશે અથવા આખા કુટુંબ પર એની અસર શું પડશે. અને બીજું કે સ્ત્રીને ઘરની ઇજ્જત સાથે જોડી દેવામાં આવી છે કે સ્ત્રી એ ઘરની ઇજ્જત છે, જો સ્ત્રી આમ કરશે તો પછી લોકો એને જોઈને શું કહેશે, કાલે ઉઠીને એના બાળકોને લોકો શું કહેશે કે એ તારી મમ્મી તો આમ છે. એટલે આ જે મિસકન્સેપ્ટ છે એ એવું ન હોવું જોઈએ. દરેકે દરેક તમારો જે સમાજમાં તમારા જે પાત્રો છે અથવા તમારા જે નવરસ છે એને સ્ત્રી બહુ જ સારી રીતે જો ઘરમાં નિભાવી શકતી હોય તો એને એઝ અ પ્રોફેશન તમારે એ રીતે ન જોવું જોઈએ. હા, એટલું ખરું છે કે દરેક સ્ત્રીની પણ એટલી જ જવાબદારી છે કે એને જે સોંપવામાં આવ્યું છે કામ એને સુપેરે નિભાવવું જોઈએ. એમાં જો કોઈ કચાશ રહે તો તમને કોઈ બોલવાનો મોકો રહે. અને બીજું કે સ્ત્રી જ્યારે જો શિક્ષિત હશે ને તો એમાં ઘણો ફેર પડી જશે. એટલે એવું કહેવાય છે કે એક ભણેલી સ્ત્રી એ 100 શિક્ષકની ગરજ સારે છે. એટલે એ જો પોતે શિક્ષિત હશે તો એના બાળકોને પણ એ શિક્ષણ એટલું જ સારું આપશે, એને સંસ્કાર એટલા સારા આપશે અને એને માન્યતાઓ ગેરમાન્યતાઓના ભેદ પણ સમજાવશે. એટલે આપણે હવે બદલાવાની જરૂર છે, ધરમૂળથી અથવા ઘરમાંથી જ શરૂઆત કરવાની છે કે સ્ત્રી જયારે આ પ્રોફેશન અથવા આ નવરસને બહાર જો ભજવે છે તો એમાં કાંઈ ખોટું નથી. અને અમારા નાટક અને રંગભૂમિમાં તો એવું કહેવાય છે કે પિક્ચરોમાં પણ એવું કહેવાય છે કે નાટક એ સમાજનો જ પ્રતિબિંબ છે. સમાજમાં જે બને છે એ જ અમે નાટકમાં ભજવીએ છીએ અને લોકોને એ જ જોવું ગમે છે, કારણ કે હું ક્યાંક મારી જાતને ત્યાં જોઈ અને હું મારી વેદના ત્યાં વ્યક્ત કરી શકું કે હા, આ તો મારા જેવું જ છે. એટલે આપણે જે ભજવીએ છીએ, જે સમાજમાં બને છે એ જ છે, એમાં એ સ્ત્રી ભજવે કે પુરુષ ભજવે એ બધું સરખું જ છે. પણ સ્ત્રીને ક્યાંક ને ક્યાંક નિશાન બનાવવામાં આવે છે, કારણ કે એવું સમજી લેવામાં આવે છે કે સ્ત્રી અબળા છે, એ તો શું કરવાની હતી. પણ એવું ન સમજતા સ્ત્રી એ શક્તિ છે અને એ આપણી સનાતન સંસ્કૃતિમાં પણ કહેવાયું છે કે સ્ત્રી શક્તિ છે અને શક્તિ વિના શિવ પણ અધૂરા છે.
છે શક્તિ વિના તો શિવે અધૂરા છે અને કહેવાય છે કે શક્તિ વિના તો શિવ પણ શવ છે, પહેલેથી જ કહેવામાં આવે છે. અને આ તો મહાશિવરાત્રિ છે એટલે શિવની આરાધનાનું અને શક્તિને સેલિબ્રેટ કરવાનો અનોખો સંગમ આજે આપણને જોવા મળી રહ્યો છે. ત્યારે ભાવનાબેન, એક વસ્તુ પૂછવા માંગીશ કે પૂર્વ મેયર રહી ચૂક્યા છો અને આટલા વર્ષોથી એડવોકેટ છો, એટલે પર્સનલ લાઈફ અને પ્રોફેશનલ લાઈફ બેલેન્સ કેવી રીતે કરો છો?
યસ, પેલા તો આગળની જે વાત આપ લોકોએ શક્તિની વાત કરી, તો સ્ત્રીઓના જે માતાજીના ગુણ છે, જે માતાજીનો શ્લોક છે એક કહી દઉં કે એમાં કહ્યું છે, માયા કુંડલની ક્રિયા મધુમતી કાલી કલા માલિની માતંગી વિજયા જયા ભગવતી દેવી શિવા સંભવી. જાગૃતિબેન, શક્તિ શંકર વલ્લભા ત્રિનયના વાકવાહિની ભૈરવી રીમકારી ત્રિપુરા પરા પરમહી માતા કુમારી સતી. સ્ત્રીને ઘર અને ઘર બહાર એનું જે એક બેલેન્સ કરવાની વાત છે, યસ, એક સ્ત્રી જ કરી શકે. હું તો મારે પતિ પત્નીની તકરાર આવે ને તો કહું એક ભાઈને મોકલો સાસરે, કેમ રહી શકે એને પૂછો, એ ભાઈને જ પૂછું, કારણ કે એની જે સંવેદના છે, એનું એક બોન્ડિંગ છે કુટુંબ માટેનું.
સાચી વાત.
અને આપણને ગૌરવ છે કે વિશ્વમાં અત્યારે કુટુંબ ઉપર ફોકસ થઈ રહ્યું છે. ભારત દેશ એ આજે પણ કુટુંબ પ્રથામાં માને છે અને કુટુંબ બચાવવા માટેના આયામો આપણે હાથ ધરીએ છીએ. અને એટલા માટે જે એક સ્ત્રી પ્રોફેશનલ હોય તો ખાસ કરીને હું તો કહું કે એ સફળતા પાછળ પણ જેમ મા બાપે આપણો પાયો કર્યો, માતા અને પિતા એ દીકરા અને દીકરી વચ્ચે ભેદ ન રાખે તો એનું સંવર્ધન એ ખૂબ જ સંતુલિત રીતે થાય કે યસ, હું તો રાત્રે 12 વાગે પણ સ્કૂટર લઈને ગામડામાં જતી, કોઈ બેન મૃત્યુ પામી હોય તો, અને એ સમયે 41 વર્ષ પહેલા જ્યારે કોઈ સ્કૂટર હાઈવે ઉપર ચલાવતું નહોતું, પણ મારા માતા પિતા લગ્ન થાય, હું તો કહું તમામ સાસુ અને વહુના આત્મીય ભાવ જ રહેવો જોઈએ. આ બધા ખોટા કજિયાના ખોટા ઘર કર્યા છે બધાએ, કારણ કે પર્યાવરણ કે તમે એક તો પોતાના આત્માને ઓળખીને કે સ્વયં એવ મૃગેન્દ્રિતા, હું બહેનો પોતે શું કરે, પોતાનો કોર્નર રાખે નહીં કે મને શું ગમે છે, હું શું કરીશ. તો આ સ્થિતિમાં પ્રોફેશનલ અને પરિવાર એ જે બાબત છે ને એ ખૂબ સંવેદનશીલ છે. દરેક વ્યક્તિએ પોતાની પણ મર્યાદા ઓળખવી જોઈએ. એ મર્યાદા એ પુરુષ હોય કે સ્ત્રી, પણ જો સ્ત્રી ઓળખી લે ને કે યસ આ આટલી છે. અને આજે હું જોઉં કે ઘણા બહેનો એટલું બધું કમાતા હોય, મોટા સાહેબ હોય, પણ એમ કે ના ના કે મારા ઘરમાં કોઈને ગમે નહીં કે હું ઘરકામ માટે રાખું. બેન, તું ઘરે વાસણ ઉટકીશ અને ત્યાં 10 વાગે ઓફિસે 10 થી 6 કામ કરવું, પછી બોજા સાથે જવાનું, મારે શું કરવાનું છે? એ સ્થિતિમાં એવું જરૂરી નથી કે બધા માણસો રાખી લે, પરંતુ તમે જેટલી તમને એમ કહેવાય છે કે તમે જે રીતે તમારી ફેસિલિટી પણ વધારતા જાઓ, તમારા કામ કરવાનું જે તમારું પર્યાવરણ છે એ આપણે પણ સરખું કરી શકીએ ને. મારા પોતાના મારી આવકની મર્યાદામાં હું કરી શકું કે ચાલો, કે ઘણા બહેનો એમ કે ના ના હું તો કપડાં પણ ધોઈને નીકળું, પણ તને અહીંયા પહોંચો ત્યારે થાકી ગયા હોવ છો, તમારું મન સ્વસ્થ નથી. આ સ્થિતિમાં જે ઘર અને ઘર બહાર કામ કરતી બહેનો, અને ખાસ કરીને કામ કરતી બહેનોને અત્યારે રક્ષાત્મક જોગવાઈ પણ આવી ગઈ છે, ત્યાં પણ જે સ્ત્રી હિંસા થાય છે, રાઈટ, એની અનેક કમિટીમાં છું હું. તો આ સ્થિતિમાં એને જે એક મેન્ટલ પ્રેશર થાય છે બહેનો, અને ખાસ કરીને તમે જોવો કે અમુક પ્રકારના જે રોગ મને ખૂબ મોટી કક્ષાના અધિકારીઓ હોય, પ્રોફેશનલ્સ હોય, એ લોકો મળે. મને 10 દિવસ પહેલા એક બેન ખૂબ મોટા અધિકારી, મેં કીધું કે થોડુંક તમે આમ મેડિટેશન ટાઈમ જ નથી કે મને મારી ફાઇલો જ દેખાય. એવું નથી, આપણે આપણો એક સમયનો કોર્નર, આપણું પોતાનું એક ટાઈમ ટેબલ, તો એ સ્થિતિમાં બેયને બેલેન્સ કરીને એ સ્ત્રી કરી શકે છે if she wishes to. હા, એમાં આવે છે ખૂબ જ ચેલેન્જ.
સે લૌટને કે બાદ ભી કામ પે લૌટતી હે, આ એ જે ઉક્તિ છે એ તમે કીધી.
Yes, yes, yes.
બિલકુલ. ત્યારે હવે જવાબદારીનું સંતુલન વહેંચાવવું જરૂરી છે. જેટલી જવાબદારી સ્ત્રીની છે એટલી જ પુરુષની પણ હોવી જોઈએ. અને તમે કીધું કે માતા પિતાથી જે શીખ મળશે, તમારા માતા પિતાએ તમને એટલી છૂટ આપી કે તમે રાતે જઈ શકો, તો હવે તમે પણ પોતાના બાળકોને શીખ આપશો. એટલે માતા પિતાથી શરૂ થાય કે આગળ પોતાના વંશને કેવી શીખ આપવી છે, અને એ પણ બહુ જરૂરી છે. સાથે જ જાગૃતિબેન વાત કરીએ, જેવી આપણા પૂર્વ મેયર શ્રીએ વાત કરી છે કે કૌટુંબિક વ્યવસ્થા, જેવી એમણે વાત કરી કે એમના માતા પિતાએ છૂટ આપી, ત્યારે કૌટુંબિક વ્યવસ્થા કેટલી બદલાવી જરૂરી છે? કારણ કે કહેવાય કે દરેક સફળ પુરુષ પાછળ એક સ્ત્રીનો હાથ હોય, પરંતુ દરેક સફળ સ્ત્રી પાછળ એક પુરુષનો હાથ કેમ ના હોય?
બહુ સાચી વાત છે. આ બહુ જ એક ચવાઈ ગયેલી ઉક્તિ છે કે દરેક સફળ પુરુષ પાછળ સ્ત્રીનો હાથ હોય છે. સાચી વાત છે, હોય છે જ એમાં, કારણ કે સ્ત્રીઓએ ઘણો ભોગ આપવો પડે છે, ઘણું બધું જતું કરવું પડે છે, ઘણા એડજસ્ટમેન્ટ કરવા પડે છે પુરુષને એક લેવલ પર પહોંચવા માટે, એને પહોંચાડવા માટે એને એક સબળ ટેકો સ્ત્રીનો હોય છે. પણ મારા કિસ્સામાં કહું તો મને આટલે સુધી પહોંચવામાં ઈશ્વરની કૃપા ખરી, મારી મહેનત ખરી, મારા મા બાપના આશીર્વાદ ખરા, મારા ઉછેર સંસ્કાર પણ ખરા, મારા ભાઈ બહેનોનો પણ સાથ ખરો, પણ સૌથી વધારે જો હું એનો સાથ માનું ને તો મારા પતિ ફાલ્ગુન ઠાકોરનો છે, કે જો હું પરણીને આવ્યા પછી મારું આ ક્ષેત્ર હતું, પણ જો એમણે ચાલુ ન રાખવા દીધું હોત અથવા તો કંઈ પણ કુટુંબની જવાબદારીઓ કે ઘરની ઇજ્જત કે એવા બધાથી જો મને એમણે બાંધી દીધી હોત, રોકી દીધી હોત, I can not do, હું ન કરી શકે, કારણ કે હું લગ્ન કરીને બીજા ઘરમાં આવી હતી, બીજા કુટુંબમાં આવેલી. પણ મારા પતિ અને મારા સાસુ જે અત્યારે હયાત નથી, પણ હું એમનો ખૂબ આભાર માનીશ. એક સ્ત્રી સ્ત્રીની મદદ કરે છે એ ઉક્તિ મારા કિસ્સામાં તો ખૂબ સાચી પડી છે, જે મને ખૂબ સપોર્ટ કરતા હતા.
જરૂરી છે. એ લોકો સપોર્ટિવ હશે તો આપણે આપોઆપ આગળ વધવાના છીએ.
જી જી એ હા, એટલે
ત્યારે સમયનો થોડો અભાવ છે, ત્યારે એક સંદેશો આજની યંગ જનરેશન માટે આપ બંને તરફથી અંતિમ વાર ટૂંકમાં.
બાળકોને, હા, એ જ હું કહેવા માંગુ છું કે અત્યારે આજના દિવસે ખાસ હું કહીશ કે સ્ત્રીઓને શિક્ષિત બનાવો, સ્ત્રીઓને પગભર બનાવો, અને બીજું કે જે પણ ઘરમાં તમે જાઓ તે એ ઘરમાં બાળકોને જે સંસ્કાર આપો, શિક્ષણ આપો, ત્યારે બેઝિકલી નાનપણથી જ એવું શીખવાડવામાં આવે કે સ્ત્રીઓની ઇજ્જત કરવી, સ્ત્રીઓને માન આપવું, અને કોઈ પણ કાર્ય હોય, કોઈ પણ કરતું હોય, એને એવી રીતે નહીં હીન ભાવનાથી નથી જોવાનું. બધા જ પ્રોફેશન સારા છે અને સ્ત્રીઓ નહીં હોય જો આ દુનિયામાં તો ખરેખર દુનિયા અટકી જશે. એટલે સ્ત્રીઓને માન આપો, સ્ત્રીઓનું સંવર્ધન કરો. જી,
યસ, તું જ તારો દીવો થા.
<laughs>
અને ખાસ કરીને સ્વ બચાવ.
જી,
આપણે અડધી રાત્રે એકલા જઈ પણ આપણે પૂરેપૂરા ટ્રેન્ડ ઓફિસર હોવા જોઈએ, રાઈટ? સ્વરક્ષણ, સ્વ બચાવ, સ્વાવલંબન અને સ્વશક્ત. એ તમે માનસિક અને શારીરિક બંને રીતે. તમે એમ કે હું કસરત ન કરી શકું તો એવું ન ચાલે. આ રીતે yes, self reliant and self sufficient.
ની સાચી વાત છે. આપ બંને અમારી સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
thank you, thank you so much.
ખૂબ આભાર
જી,
Thank you.
અમે માનીએ કે આજે વિશ્વ મહિલા દિવસે આટલા બધા મહિલાઓને મળવાની તક મળી.
તક મળી, બિલકુલ.
શિવાનીબેન, નમસ્કાર.
જી, ખૂબ ખૂબ આભાર તમારો.
જી G G,
Thank you so much શિવાનીબેન, thank you.
thank you so much આપ બંનેનો કે આપ બંને અમારી સાથે જોડાયા. અને આજે વિશ્વ મહિલા દિવસ છે ત્યારે દરેક મહિલાઓ કે જે આ કાર્યક્રમ નિહાળી રહી છે અને જે નથી પણ નિહાળી રહ્યા, વિશ્વમાં જે પણ મહિલાઓ છે તેને આજના દિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ. અને શરૂઆત પોતાના ઘરથી કરવાની છે અને તે હવે કરી દઈએ. ત્યારે આજની આ વિશેષ રજૂઆતમાં બસ આટલું જ. ફરી મળીશું નવા વિષય સાથે. મને આપશો રજા. નમસ્કાર.